टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
એટલું જ નહીં, સાયરન વાગ્યું છે, જે ખૂબ જ મોટી વાત કહેવાય. સાયરન વાગ્યું છે અને સાયરન બાદ લોકોને ઘરથી બહાર ન નીકળવા માટે અપીલ કરી દેવામાં આવી છે. જે ડ્રોન પણ ત્યાં હતા એ ડ્રોન પણ તોડી પાડવામાં આવ્યા છે. થોડી વારમાં જીગર આપણી સાથે જોડાશે અપડેટ ઝોનમાંથી અને તમામ અપડેટ આપણને આપશે કે આ ઘટનાક્રમને લઈને શું આગળ કાર્યવાહી કરવામાં આવી રહી છે. પણ આ તસવીરો એ નાપાક પાકિસ્તાનના હુમલાની છે. આ તસવીરો એ વાતની છે કે કેવી રીતે હજુ પણ પાકિસ્તાન શાંત નથી બેસતું. જમ્મુમાં બ્લેકઆઉટ લગાવી દેવામાં આવ્યું છે, સાયરન પણ વાગી રહ્યા છે, લોકોને અપીલ કરવામાં આવી છે ઘરની અંદર રહો, બહાર ના નીકળતા. એટલું જ નહીં, આપણે જો ડ્રોનથી હુમલો કર્યો છે તો સામે ડ્રોનથી હુમલો કરવાનો કદાચ પ્રયાસ કરવામાં આવ્યો છે અને ડ્રોન તોડી પાડવામાં આવ્યા છે. જીગર આપણી સાથે અપડેટ ઝોનમાંથી જોડાયા છે. જીગર, જમ્મુમાં હુમલો કરવામાં આવ્યો, શું અપડેટ પ્રાપ્ત થઈ રહ્યા છે?
Hello hello hello.
તો જમ્મુમાં બ્લેકઆઉટ, સાયરન બ્લેકઆઉટ થઈ ગયું છે અને સાયરન પણ વાગી રહ્યું છે. આ તસવીરો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. જે રીતે હુમલો કરવામાં આવ્યો, ભારત પાકિસ્તાન વચ્ચે સ્થિતિ જે સર્જાઈ છે એવામાં
બ્લેક આઉટ કરવામાં આવ્યું છે. આ સમાચાર સતત મળી રહ્યા છે. બીજું કે 8 જેટલા જે આ રાજસ્થાન બોર્ડર પર પણ તમામ જિલ્લાઓમાં બ્લેકઆઉટ કરવામાં આવ્યું છે. રાજસ્થાન બોર્ડર પર બ્લેકઆઉટ કરવામાં આવ્યું છે. જે સતવારી કેમ્પ છે ત્યાં પણ એક રોકેટથી હુમલો થયો છે. Jammu એરપોર્ટ પર રોકેટથી હુમલો થયો છે. અને આ સાથે સતત અપડેટ એ મળી રહ્યું છે, કુપવાડામાં એલઓસી પર અત્યારે ગોળીબાર થઈ રહ્યો છે, અપડેટ મળી રહ્યું છે. અને જમ્મુની એર સ્ટ્રીપ છે તેના પર આ એક હુમલો થયો છે. આ સાથે રાજસ્થાન બોર્ડર પર પણ તમામ જિલ્લાઓમાં બ્લેક આઉટ જાહેર કરવામાં આવ્યું છે. આ સૌથી મોટું અપડેટ. બીજું કે જમ્મુ કાશ્મીર પર રોકેટથી આ એક હુમલો કરવામાં આવ્યો છે અને સાથે રાત્રે 9 વાગ્યાથી બ્લેક આઉટ કરવાનું કહેવામાં આવ્યું છે. સતત અપડેટ મળી રહ્યું છે. સાથે એ પણ માહિતી મળી રહી છે કે સતવારી કેમ્પ પર પણ આ એક મોટો હુમલો હિમ થયો છે. સતત અપડેટ, આ અપડેટ જમ્મુમાં ધમાકાઓના અવાજ સંભળાઈ રહ્યા છે અને રાજસ્થાનની જે સીમાના જેટલા પણ જિલ્લાઓ છે ત્યાં પણ બ્લેક આઉટ કરવામાં આવ્યું છે. 9 વાગ્યાથી આ બ્લેકઆઉટના આદેશ આપવામાં આવ્યા હતા. આ સાથે જે જમ્મુ કાશ્મીરની મોબાઈલ સેવા છે એ પણ આ એટેકના કારણે પ્રભાવિત થઈ છે. અને સાથે Jammu એરપોર્ટ પર પણ જે રીતની માહિતી હતી ને, હમણાં જુઓ થોડી વાર પહેલાં જ અપડેટ આવ્યું હતું કે જમ્મુ કાશ્મીરના 5 જિલ્લાઓમાં શાળાઓમાં રજા જાહેર કરવામાં આવી છે. એટલે અપડેટ એ હતું. બીજું કે Jammu એરપોર્ટ પર સાયરન વાગ્યું છે સતર્કતાનું. Jammu એરપોર્ટ પરથી સમાચાર મળી રહ્યા છે, સાયરન વાગ્યું છે સતર્કતાનું. અને સાથે S-400 8 મિસાઇલને ધ્વસ્ત કરી નાખી છે. S-400 8 મિસાઇલને ધ્વસ્ત કરી નાખી છે. આ એક બીજું અપડેટ. આ સાથે હિમ એ માહિતી મળી રહી છે કે જમ્મુમાં મોબાઈલ સેવા પણ પ્રભાવિત થઈ છે અને તેની અસર પણ અત્યારે અહીં જોવા મળશે. આ સાથે S-400એ પાકિસ્તાનની 8 મિસાઇલને ધ્વસ્ત કરી નાખી છે. આ પણ એક મોટું અપડેટ અને પાકિસ્તાનની 8 મિસાઇલોને ભારતીય S-400એ ખાત્મો બોલાવ્યો છે. અહીં આ સાથે એ પણ સમજવા જેવું છે કે આ મિસાઇલ જે પાડી દેવામાં આવી છે એ પાકિસ્તાની મિસાઇલને અપડેટ સાથે એ પણ માહિતી મળી રહી છે કે પાકિસ્તાનની આ જે 8 મિસાઇલો છે તેને પણ ધ્વસ્ત કરવામાં આવી છે. જમ્મુ કાશ્મીરમાં મોબાઈલ સેવા પ્રભાવિત થઈ છે અને સીધી તસવીરો અત્યારે આપ જોઈ રહ્યા છો, એ તસવીરો એ પાકિસ્તાનના કાયરાના હુમલાની તસવીરો છે. જે એક્શનની આપણે વાત કરી રહ્યા હતા એ એક્શન ભારત સરકારે જેવી કરી અને જેવા આદેશ આપવામાં આવ્યા. હવે હિમ, અહીં એ સમજવા જેવું છે કે પાકિસ્તાને જે હરકત કરી છે એનું જવાબ ભારત આપશે, કારણ કે સતત અહીં એ આપણે પહેલાથી કીધું હતું કે જો આવું કરશો તો આ રીતની સ્થિતિ આવશે. હિમ.
જીગર, એટલે સતત અપડેટ મળી રહ્યા છે એ પ્રમાણે સતાવરી કેન્ટ પર બી હુમલાની અત્યારે સમાચાર આવી રહ્યા છે. મનન ભટ્ટ આપણી સાથે જોડાઈ ગયા છે. મનન સર, આપણે સાંજે જ વાત થઈ હતી કે આ સાયકો છે, પાકિસ્તાન ગાંડું છે અને હાર્યો જુગારી બમણું રમે. અત્યારે જે વિગતો મળી રહી છે એ પ્રમાણે જમ્મુમાં હુમલો કરવામાં આવ્યો છે અને આપણું જે એર ડિફેન્સ સિસ્ટમ છે એણે ઘણી બધી મિસાઇલો તોડી પણ પાડી છે. સર,
જી, ચોક્કસપણે ભારતનું S-400 air defence system બહુ કેપેબલ છે. કેટલીક મિસાઇલો, કેટલાક ડ્રોન્સ, એવું લાગી રહ્યું છે કે they are able to, એ લોકો પેનિટ્રેટ કરી શક્યા છે આપણી ડિફેન્સ સિસ્ટમને. જ્યારે તમે મલ્ટિપલ રોકેટ્સ વડે એર ડિફેન્સ સિસ્ટમને ઓવરવેલ્મ કરો ત્યારે આવી શક્યતા રહેલી છે. હું એટલું ચોક્કસ કહીશ કે પાકિસ્તાનનો આ કાયરાના હુમલો અનઆન્સર્ડ નહીં જાય. ભારત જવાબ આપીને જ રહેશે અને ભારત જે જવાબ આપશે એ બમણી તાકાતથી આપશે. અને દર વખતે એવું થયું છે. પાકિસ્તાને આની પહેલા જ્યારે વળતો હુમલો કર્યો અને 15 ઠેકાણાઓને, ભારતના 15 જગ્યાઓને ભારતમાં જ્યારે નિશાન બનાવ્યું, ઇન્ક્લુડિંગ અમૃતસર અને આપણું કચ્છ ભુજ, ત્યારે પણ ભારતે જે વળતો જવાબ આપ્યો એ બહુ વધારે એની એર ડિફેન્સ સિસ્ટમને ટાર્ગેટ કરી હતી. પણ હવે પાકિસ્તાને આજે કર્યું છે અને એમાં જમ્મુના સિવિલિયન એરપોર્ટને જ્યારે તમે ટાર્ગેટ કરો છો, જ્યારે આપણા સિવિલિયન ઇન્ફ્રાસ્ટ્રક્ચરને ટાર્ગેટ કરે છે, ત્યારે આ બહુ મોટું એસ્કેલેટરી મૂવ છે. આ પાકિસ્તાન ભારતને ઉશ્કેરી રહ્યું છે અને ભારત
તોડી પાડી છે, ઘણી બધી મિસાઇલોને તોડી પાડવામાં આવી છે. મનન સર, આપની પાસે આવીશ, પણ આ એક્સક્લુઝિવ તસવીરો તમે જોઈ શકો છો. એએનઆઈમાં એક્સક્લુઝિવ તસવીરો એએનઆઈ તરફથી જાહેર કરવામાં આવી છે અને આ એ જગ્યા છે જ્યાં મિસાઇલો દાગવામાં આવી હતી. આપણી ડિફેન્સ સિસ્ટમ એણે ઘણી બધી મિસાઇલો તોડી પાડી છે, પણ ફરી એકવાર પાકિસ્તાને નાપાક હરકત કરી છે. બની શકે કે આપણી ડિફેન્સ સિસ્ટમ પેનિટ્રેશન એમાં કરવામાં આવ્યું હોય, કારણ કે એક સાથે ઘણી બધી મિસાઇલો આવે છે તો દર વખતે રોકવું એ સંભવ નથી હોતું, પોસિબલ નથી હોતું. પણ આ એમ્બ્યુલન્સ પણ તમે સાંભળી શકો છો એ.